હેલો ફ્રેન્ડ્સ, Mahantam Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રસાવાળું મગનુંશાક. મેં અહીંયા પોણો કપ મગ લીધા છે, એને સારા બે પાણીએ ધોઈ લઈશું, જેથી કરી મગમાં પાવડર બાવડર આપણે ઉમેર્યો હોય તો તે બધો નીકળીને સાફ થઈ જાય. એવી રીતે મસળીને મગ ધોઈ લેવાના બે પાણીએ. કુકરમાં મગ નાખી અને કુકરમાં મગ નાખ્યા. હવે આપણે 3 કપ પાણી ઉમેરીશું. 1 કપ મગ, પોણા કપ જેટલા અને 3 કપ પાણી. આમાં થોડું પાણી વધારે ઉમેરવાનું છે અને અડધી ચમચી મીઠું. હવે આપણે ગેસ ઉપર મૂકી ગેસ ચાલુ કરીને સીટી વગાડી લઈશું. ઢાંકણ બંધ કરી અને 5 સીટી વગાડી લઈશું. અહીંયા આપણી સીટી 5 થઈ ગઈ છે અને મગ બરાબર ચડીને સરસ તૈયાર થઈ ગયા છે. આવા વધારે ચડવા દેવાના એટલે રસાવાળું શાક સારું બને. હવે આપણે વઘાર માટે એક બાઉલ મૂકીશું, તેમાં 2 પાવડા તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે 1 ચમચી રાઈ ઉમેરીશું, 1 ચમચી આખું જીરું ઉમેરશું. જીરું ને રાઈ તતડી જાય એટલે હિંગ ખાતા હોય તો હિંગ ઉમેરજો, મેં અહીંયા નથી ઉમેરી, તમે ખાતા હોય તો હિંગ ઉમેરજો. હવે આપણે 10 પાર લીમડાના પાન ઉમેરશું અને આ છે ટમેટાને મરચાંના કટકા તે ઉમેરી દઈશું. આપણે તેલ સાથે કટકા ટમેટાના ઉમેરેલા છે એ બરાબર હલાવીને સાતળી લઈશું. અહીંયા ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. અડધી ચમચી હળદર ઉમેરશું, 1 ચમચી ધાણા જીરું ઉમેરશું ને બરાબર મિક્સ કરી લઈશું. ગેસ થોડો ધીમે રાખશું, ફૂલ ગેસ નહીં રાખી નકર વઘાર બળી જાય. ગેસ ધીમો રાખવાનો અને જે ટમેટાના ભાગનું મીઠું નાખવાનું, આપણે મગમાં બાફા તારે મીઠું નાખી દીધું છે એટલે અહીંયા થોડું ટમેટાના ભાગનું જ નાખવાનું રહેશે. હવે આપણા ટમેટા બરાબર સતળાઈને સરસ તૈયાર સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે મગ બાફેલા ઉમેરી દઈશું.
આ મગનું શાક ખાવામાં બહુ ટેસ્ટી અને સારું લાગે છે અને એકદમ ઘાટું ને સારું બને છે. આવા વધારે મગ ચડવા દો એટલે મગ વધારે જ ચડવા દેવાના, થોડાક કસંગા રહ્યા હોય તો આવું ઘાટું ને સારું શાક રસાવાળું ના બને. હવે આપણે લાલ મરચું ઉમેરીશું 2 ચમચી. તમારા સ્વાદ અનુસાર મરચું ઉમેરવાનું, તીખું ખાતા હોય તો તીખું થોડું વધારે ઉમેરવાનું ને મોળું ખાતા હોય તો થોડું ઓછું ઉમેરવાનું. હવે મરચું બધું શાક સાથે મિક્સ કરી લેશું. જો કલર પણ સરસ આવી રહ્યો છે બરાબર. હવે શાકને ઉકળવા દઈશું તાપ ઉપર, ગેસ ઉપર. હવે આપણે અડધું લીંબુ નીચોવીશું. ખાટા મીઠા રસાવાળું શાક સારું લાગે છે એટલા માટે. થોડી આપણે ખાંડ ઉમેરીશું, ગળો અને ખાટો સ્વાદ સારો આવે એટલા માટે. ખાંડને હવે આપણે શાક સાથે મિક્સ કરીને હલાવી લઈશું. જો આપણું શાક સરસ ઉકળીને સરસ મસ્ત બની ગયું છે. હવે આમાં આપણે લીલા ધાણા ઉમેરી દઈશું અને બધું હલાવી લઈશું.
મારી આ રીતથી તમે પણ શાક બનાવીને ટ્રાય કરજો, બીજા લોકોને શેર કરતા રહેજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમારે આ શાક કેવું બન્યું છે. હવે આપણે એક બાઉલમાં શાક પીરસી લઈએ. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વાદિષ્ટ ભોજન માણતા રહો.